નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા અને આજના બજાર ભાવ તારીખ ત્રેવીસ એક બે હજાર ચોવીસ વાર મંગળવાર તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે તો બજાર ભાવ જોઈ લઈએ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજેરોજના સાચા બજાર ભાવ જોવા મળશે અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પંચાણુંથી ચૌદસો એકાણું રૂપિયા જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી પંદરસો પંદર રૂપિયા मार्केटिंग मारकेटिंग यार्डनी अंदर अगयारो थी चौदह सौ ने रुपया राजकोट मार्केटिंग यार्डनी अंदर बार सौ पचास थी चौदह सौ ने रुपया जेतपुर मार्केटिंग यार्डनी अंदर एक हज़ार सित्तेर चौद सौ एकावन रुपया गोंडल मार्केटिंग यार्डनी अंदर अगर सौ अगियार सो ने छवीस रुपया अमरेली मार्केटिंग यार्डनी अंदर एक हज़ार पचास चौदह सौ सड़सठ रुपया जसद मार्केटिंग यार्डनी अंदर अगर सौ पचास थी चौदह सौ वीस रुपया બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એંસીથી ચૌદસો ને બાવન રૂપિયા માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી ચૌદસો ને પચાસ રૂપિયા ધારી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકથી ચૌદસો ને છવ્વીસ રૂપિયા રાજુલા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને એકતાલીસ રૂપિયા જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી પંદરસો રૂપિયા હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એકાવનથી ચૌદસો ને બાસઠ રૂપિયા સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો ચાલીસ રૂપિયા ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો ને ચાલીસ રૂપિયા ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકથી છેતાલીસ રૂપિયા જૂનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી તેરસો ને રૂપિયા વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ત્રેવીસથી ચૌદસો ને છવ્વીસ રૂપિયા કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એંસીથી ચૌદસો ને પાંત્રીસ રૂપિયા તો આ હતા આપણે તમામ માર્કેટિંગ ગેજના કપાસના બજાર ભાવ જો જે કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલી કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાક તેવા સિમ્બોલમાં કરી નાખજો એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર